નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી વાગરા ONGCના GGS આઠ પ્લાન્ટમાં મોડી રાત્રે ભીષણ આગ લાગી. અંભેલ ગામથી માત્ર પાંચસો મીટર દૂર આગ લાગતા દોડધામ મચી. ફાયર બ્રિગેડે કાબુ મેળવ્યો. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં મોડી રાત્રે એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. અંભેલ ગામ નજીક આવેલા ઓએનજીસીના જીજીએસ એઇટ પ્લાન્ટમાં અચાનક જ ભીષણ આગ ફાટી નીકળી હતી, જેના કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્લાન્ટથી માત્ર પાંચસો મીટરના અંતરે વસેલા અંભેલ ગામના રહીશોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. આગની ઘટનાની જાણ થતાં જ વાગરા ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. આગના પરિણામે આકાશમાં કાળા ધુમાડાના ગોટે ગોટા ઊંચે સુધી પહોંચ્યા હતા, જેના કારણે આસપાસના વિસ્તારમાં ભયનું મોજું ફરી વળ્યું હતું. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી આગ પર નિયંત્રણ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. રાત્રે સાડા બાર વાગ્યા સુધીમાં ફાયર બ્રિગેડની ટીમે આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લીધો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી ન હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક વહીવટીતંત્ર અને ઓએનજીસીના અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી અકબંધ છે, જો કે અધિકારીઓ દ્વારા આ અંગે પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવી છે. Reporter Avi Saiyed, Tehelka news, Vagra, Bharuch.